આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસી સમુદાયના લોકો આજે પણ પથ્થરમાં વાટેલું, ફૂટેલું અને દળેલું અનાજ ખાવાની પદ્ધતિ અને સલાટ સમુદાયના પથ્થરના સાધનોની માંગ વર્તાતા પથ્થરમાંથી બનાવતા સાધનોની બોલબાલા જોવા મળી રહી છે. ત્યારે ઝોઝ ગામના કરસનભાઈ સલાટ પરંપરાગત પથ્થરની હસ્તકળા આજે પણ સાચવીને બેઠા છે. આદિવાસી વિસ્તારોના લોકોની માન્યતા રહી છે કે પથ્થરમાં ફૂટેલું, વાટેલું અને દળેલું અનાજ ખાવાથી અનાજમાં રહેલા પોષક તત્વો જળવાઈ રહે અને ખોરાક સ્વાદિષ્ટ રહે છે, જેને લઈને પથ્થરમાંથી બનાવેલા સાધનોની માંગમાં આજે પણ વધારો થતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોકલ ફોર વોકલનો અભિગમ અહીંયા જળવાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે પથ્થરના સાધનો હાટ બજારોએ પરંપરાગત કળાને જીવંત રાખી છે. આદિવાસી વિસ્તારોમાં આજે પણ સ્થાનિક હાટ બજાર ભરાય છે. આ હાટ બજારમાં સ્થાનિક ઉત્પાદકો પોતાનું ઉત્પાદનનું વેચાણ કરે છે. છોટાઉદેપુર જિલ્લામાં સપ્તાહના સાત દિવસ અલગ અલગ સ્થળો પર હાટ બજાર ભરાય છે. સોમવારથી રવિવાર સુધી ભરાતી હાટ બજારમાં અંતરિયાળ ગામોના ગ્રામજનો પોતાના જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે આવે છે. હાટ બજારમાં તીર કામઠા, ખેતીના ઓજારો, અનાજ ભરવાના વાંસના મોટી, ટોપલી, ટોપલા, સૂપડા, પથ્થરમાંથી બનાવેલ નિહાત્રો, પોળ, ખલ, ઘંટી, માટીના વાસણો, કરિયાણું, કપડાં, હાથે બનાવેલ દોરડા, મરી મસાલા, ફરસાણ જેવી અનેક જીવન જરૂરિયાતની સ્થાનિક વસ્તુઓ મળતી હોય છે. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ હાટમાં કરસનભાઈ સલાટ એવા જ એક કારીગર છે જે આજે પણ પરંપરાગત પથ્થરકળા દ્વારા નિહાત્રો, પોળ, ખલ અને ઘંટી બનાવે છે. આ માત્ર એક વ્યવસાય નહીં, પરંતુ એક સંસ્કૃતિ છે જે લોકલ ફોર વોકલ જેવી સંકલ્પનાનું જીવંત ઉદાહરણ છે. વર્તમાન સમયમાં પથ્થરમાંથી પોળ બનાવનાર સલાટ હવે બહુ ઓછા જોવા મળે છે. છોટાઉદેપુર અને મહીસાગરમાંથી પથ્થરનું પરીક્ષણ કરી લાવે છે. આ મધુર રણકાર ધરાવતા પાક્કા પથ્થરને ટાંકીને નિહાત્રો, પોળ, ખલ, ઘંટીમાં રૂપાંતરિત કરે છે. તેઓ જણાવે છે કે પથ્થરની ગુણવત્તા યોગ્ય ન હોય તો આખો પ્રયાસ નિષ્ફળ જવાનો ભય રહે છે. આ કળામાં કુશળતા અને અનુભવ બંને જરૂરી હોય છે. કરસનભાઈ ઝોઝ ગામના હાટમાં પોતાનો ધંધો કરે છે. ઝોઝ હાટ બજારમાં પોળ, ખલ, ઘંટી વેચે છે. જ્યારે હાટ ન હોય ત્યારે કરસનભાઈ ગામે ગામ ફરીને લોકોના ઘર સુધી પહોંચે છે. જેમને પોળ, ખલ, ઘંટી ટકાવી હોય તો તેમને ટાંકી આપે છે, જેના બદલામાં મજૂરી રૂપે મકાઈ, ડાંગર અથવા રૂપિયા મળે છે. કરસનભાઈ કહે છે કે દાળ વાટવા માટે પોળની માંગ હજુ પણ છે. ખાસ કરીને તહેવારના દિવસોમાં જ્યારે અડદના ઢેબરા બનતા હોય ત્યારે દરેક ઘરમાં પોળની જરૂરિયાત હોય છે. આ માંગને ધ્યાનમાં રાખીને તેમનો વ્યવસાય હજી પણ જીવંત છે, જેમાં તેમની મહેનત, કુશળતા અને પરંપરાની આગવી છાપ છે. આવી કળાઓ અને કારીગરો માટે લોકલ ફોર વોકલ જેવી પહેલો એક પ્રેરણા છે.
કરસનભાઈ જેવી હસ્તીઓ એ બતાવે છે કે જો આપણે આપણા મૂળને નહીં વિસર્યા તો વૈશ્વિક પદાર્થોની વચ્ચે પણ સ્થાનિક શ્રમ અને સંસ્કૃતિનું મૂલ્ય ટકી શકે છે.
મારું નામ શું છે? કરસનભાઈ ભટાભાઈ, કે હમ જાતના સલાડ કહેતે, સલાડ ચામઠા કહેતે. પણ એ અમારા જોડે કેવું છે કે પથ્થર કાઢીએ એને વચમેથી અમે ક્રેક દેખીએ, આ દોર કે બાજુ જાય છે એમ. તો આ વાટવાનું બને, આ ખલ બને, આ ગોલ ખલ બને, આ નિહાતરો બને. એટલે કેમ કે અમારું પથ્થર કાઢેલું બહાર ના પડે, અવળું ભાંગી ના જાય, એના દૂરથી કાપવાનો. તો એમાં એમાંથી નાનો પીસ હોય એનો બને વાટણીયો, લાંબો મોટો પથ્થર હોય એનો બને નિશાતરો, એનેથી બીજો પથ્થર ચોરસ હોય એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, કોઈ મસાલો વાટે, કોઈ પાછા ગામડામાં હુંવાળી થઈ ગયેલી હોય કે ભાઈ ઘંટી નથી પડતી, હુંવાળી થઈ ગઈ, પાછા અમને ટાંકવા બોલાવે કે ભાઈ ઘંટી ટાંકો છો કે હા ટાંકીએ, શું મજૂરી લો છો કે અમારે આ ફેરી ફરવા આવીએ ગામડામાં તો આ ટકાવે એમ. તો પછી એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય. એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે. એ કેવું વાગે ઢબ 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 ઢબ, એટલે સમજી લેવાનું કે આ બેરો કહેવાય. પેલું આપણે માણસને નથી કહેતા કે ભાઈ આ માણસ ચોખ્ખો બોલે છે ને એલો બેરો છે, એટલે બેરો જ કહેવાય. એને સમજણ ના પડે એવો લઈને બનાવી નાખે. વેચવાવાળાનો કેવું ધંધાદાર તો બધું હોય પથ્થરનો. પછી આવી રીતમાંથી પછી અમારે એને ઘંટી બનાવીએ ટાંકીને, એક ઘંટી હાલવા જાય તો પછી કે કાકા મારે લાવજો, પછી નિશાતરો લાવજો, પછી જેની જેની ગરાકી કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે, આ અમારી ધંધો મજૂરી કહેવાય. તો અમારા બાપ દાદા આ પથ્થરનું કામ કરતા હતા ત્યારે અમને શું કે ગામડામાં જાય તો શું કે કો ચામઠાઈ ના કે કોણ આવ્યો, આ ઘટિયારો આવ્યો ઘટી ટાંકવાવાળો એમ, એના ઓળખાણથી અમને ઓળખે. પછી ઘટિયારો એમ કે તો બીજા ના સમજે એ કોઈથી આવ્યો એમ. એટલે કેમ કે આપણે ઘંટી ટાંકીએ ને ટાંકીએ એટલે એનાથી આપણને ઓળખે કે પેલો રાઠવાને નહીં કે આ કોણ છે કે અમુક જાતનો એમ, એટલે જાતો એનેથી ઓળખાય. બાકી માણસ તો બધા એક જ છે, પણ જાત પરથી પકડાય ને કે આપણે અમારે કઈ જવું છે કે કરસન સલાટને ઘેર જવાનું છે, કઈ ઘંટી બનાવે છે કે મંદિર પડી આપ જોજ ખલ બી તઈ બનાવે, પછી ટાંકવા હોય તો તેને બી તઈ કહેવા જવાનું. એટલે એવી રીતની અમારી બાપ દાદાની ઓળખાણો છે આ પથ્થરોથી. બાકી એનાથી આપણી જાત પડી બહાર. આદિવાસી લોકો બધા શું કે કે એમ નામ લેતો ના ખબર પડે, પણ જાતે કે કોઈને ઘેર જવું છે, હાલા પેલો ઘટિયારાને ઘેર જવું છે, તે તૈયારી બતાવી દે, પહેલાં તઈ જવાય ઘટિયારાને ઘેર એમ. તો એનાથી અમારે અમારી આ ગુજરાતી ભાષામાં કહું કે એટલે આ ભાષાથી અમારા લોકો પછી અમને શું કે કે ને ઘટિયારાને ઘેર તઈ સહેલા ઘટી મળે, નિહાતરો મળે, બધું જ્યારે જરૂર પડે તારે યાદ કરે, ત્યાર સુધી યાદ ના કરે. કેમ કે ઘરમાં કંઈક કંઈક તો જોઈએ, ચાટે મસાલો વાટવા, કોઈ ઢેબરા બનાવે તો પથ્થર લાવે તો જ બને ને, કંઈ આવું બધું થોડું ચાલે.
આજના સમયમાં જ્યારે શહેરોમાં પેકેટ બંધ મસાલા અને ફેક્ટરીમાં તૈયાર થતી દાલ સામાન્ય બની ગઈ છે, આવા સમયમાં પણ જંગલ કાંઠાના વિસ્તારના લોકો મસાલા અને દાળ પોળમાં વટાવીને જે અનેરો સ્વાદ લાવે છે, જે લોકોની દાઢે વળગી રહે છે. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.